મોર્નિંગ, સુપ્રભાત, જય શ્રી કૃષ્ણ. Welcome to my YouTube channel. So કાલનો વિડીયો બહુ જ નાનો હતો, કેમ કે કાલે એટલું કામ હતું અને વિડીયો બનાવવાનો ટાઈમ મળ્યો નથી. અને આજે પણ ફૂલ જ થાકી ગઈ છું હું તો. જાનુબા બેઠા છે પગ મોડાવીને. હાય જાનુ. સો ગાઈસ, આજના વ્લોગમાં તમને આખા ડેનું બતાવી શકું એવું ટ્રાય કરીશ. ફાઇનલ ના કહી શકું, બટ ટ્રાય કરીશ, કેમ કે ક્લાયન્ટ હોય એટલે વિડીયો બનાવવાનો ટાઈમ જ મળતો નથી. पूनम दीदी पानी पी रहे हैं, अच्छे से पानी पीना है। और जानू बैठी है, मैं भी बैठी हूँ। गाइस, मेरा तो सिर ही नहीं वो हो रहा है, बहुत दर्द हो रहा है। अभी क्या करेंगे सिर में?
मैं बोल रही हूँ दवा लेके आओ।
नहीं, दवा तो नहीं लेनी है।
नहीं लेनी है।
शर्मा क्यों रही है?
आप जूम कर रहे हो।
जूम नहीं कर रही हूँ। पूनम दीदी आज हेयर स्टाइल अच्छी है। ओ नमस्ते, अच्छी हेयर स्टाइल बना के आए हो आज तो। તો જાનુ હવે મને તેલ નાખી આપે છે, કેમ કે બહુ જ મારું માથું દુખતું હતું. ગાઈસ, જાનુ કરી રહી છે મસાજ. મસાજ કલશ ને જાનુ તું?
मसाज क्या?
તું મસાજ કલશ. બિચારીનો પગ ભંગાઈ ગયો છે તો એ મસાજ કરી આપે છે.
પછી તમને પગમાં કરી દેજો.
Thank you. શું કરી દઉં? પગમાં મસાજ કરી દઉં?
4 વાગે આવી જાય ને.
પગ આમ કાઢી લઈશ.
ફૂલ લઈ, એ ફૂલ લઈને
ગાઈસ, હવે મારો ચોટલો વાળી લીધો છે જાનુ. તેલ વાળમાં આમ કેવા લાગે, આટલા વાળ ઉતરે છે મારા ગાઈસ. સો ગાઈસ, હવે હું અને જાનુ ઘરે જવા નીકળી ગયા છીએ. તો ગાઈસ, હવે વાગે છે 5:45 સાંજના અને આજે હું લેટ સલૂન આવી છું. સિદ્ધિબેન, ડાઈ માસી આવ્યા છે. શું મમ્મી, શું?
એટલી હાઈટ છે કે ઊંચો ફોન.
મમ્મી તો દેખાશે જ નહીં ડાઈ માસી સામે. કેમ છો ડાઈ માસી?
મજામાં.
હાય કરી દો. સિદ્ધિબેન મોબાઈલ જોવે છે.
થોડી હાઈટ મને દઈ દો તો હું ઊંચી થઈ જાઉં.
ઘણી ઓછી હાઈટ હે મમ્મીની, બહુ જ. તો આજે શું થઈ ગયું જોવો તમે, ઇમિટેશનની શોપમાં કાકિંડો આવી. ઓ my God, કાકિંડો આવી ગયો તો એ દરવાજો હટાવ્યો ને તો હટતો નતો. કેમ આવી?
હા, આમ.
મોઢું ખુલ્લું રાખીને હટી ગયો. હવે તો ક્યાં જવાનું?
મારે આજે
નાસ્તો કરવા.
નાસ્તો કરવા. ખોટાડી હું બે જણિયું ભેગી છે. શું કરસ પ્રાર્થના? એકલી એકલી એમ ના હાલ્યો, મને દેવી પડે, પણ મને આવી ના ભાવે. તીખી ચોકલેટ આવે? આવે હવે આવે.
મને તો આ બે આવે, આ એક ને એક.
જેલી ખાઈ.
એમ તું આમ કા તું ઊભી છો? હે મમ્મી, શું કરો છો તમે? આમ કા ઊભી છો? પાછું હાલ આપણે જાનુ પાસે જઈએ. હેલો ગાઈસ, क्या कर रहे हो तुम लोग?
બસ થોડી થોડી વાતો
યાર મમ્મી, મને ભૂખ લાગી હે.
તો જા નાની.
નાનીના ઘરે જઈને શું કરું? મને કાંઈ ખાવું હે.
ચાય બનાવશે, ચાય.
માથું ધોઈ રાખ્યું, તેલ ઘણું હતું જાનુ.
ચાય ચાય રોટલી.
હજી હાથમાં એ સુગંધ આવે તેલની.
બગાસાને આવે મને. તેલની વાસ આવતી હશે, સુગંધ નહીં.
ચાય રોટલી.
गाइस, हमारे पास बहुत अच्छी अच्छी ज्वेलरी का कलेक्शन है। ये देख सकते हैं आप, डायमंड ज्वेलरी। बताओ जानू, कुछ बोलना है बेटा?
નહીં.
आओ हमारी शॉप पे और देखो।
कितना अच्छा सा सनसेट हो रहा है। મમ્મી, શું કરો?
બસ ચોખા થોડું
કાચીડો કેવો હતો?
કાચિંડો જબરો હતો જાનુ, જોવા જેવો હતો, હટતો નતો, અહીંયા કને જ ફસાઈ ગયો હતો.
થોડું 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 થોડું
હસાઈ નતો ગયો એટલે ચાય કરીને પૂછતી એટલે નાખી.
હે
સફાઈ કરો.
આપકો જ સફાઈ કરે.
ક્યાં
ભૂખ લાગી હે મને, ભૂખ.
ગરમી હો રહી હે,
એ
ગરમી હો રહી હે, ગરમી.
ગરમી તો છે જ. એક ખાલી આંબાની ચીર ખાઈ લીધી ને કાલે, તો મને મોટો પિમ્પલ નીકળી આવ્યો હે નાકની બાજુમાં જ.
એ રસ ખાઈને, રસ ખાઈને કેટલા પિમ્પલ થયા મને.
વિડીયો કેવો ધ્યાનમાં
ન ખવાય આંબા યાર, આ બહુ ગરમી નીકળે.
હા.
દીદી, બેસ બેસ, ઊભી ક્યાં છે?
એની ભણવાનું કેવું હાલે?
શું કરસ? ભણવાનું કેવું હાલે ઈ કે? મસ્ત હાલ.
મને વાયરલ નથી થતું.
તને વાયરલ નથી થવું?
ના. બાય હાય હાય.
બાય નહીં, હાય હોય, હાય. હજી તો આયો જ છો ને કે બાય. આટલો ગોલ મટોલ શું ખાઈને થાસી તો કે?
બટેકા.
બટેકા મને તો જરાય ના ભાવે.
તને ના ભાવે?
તું રોજ બટેકા ખાસ?
હા.
ઓહો રીતિ, તું એ ખાવાનું ચાલુ કરી દે બટેકા.
મને ના ભાવે.
મને ના ભાવે એટલે જ આપણે બે આવા સુકાયેલા સુકાયેલા અહીંયા. સીધી તું એ બટેકા ખાવાનું ચાલુ કરી દે.
સીધી તને કીધું.
વો
તમે તો બાજુમાં જ રહો ને, હાલ્યું જવાનું. બટેકા બને એટલે આમ તેડી આવજે.
એ ભાભી, બટેટા મસાલે બનાવો,
રોજ મને છે.
રોજ બને?
હા.
બટેટા બનાવો.
ઓહો,
કેજી કે ચણા ને એનું શાક મને.
રોજ બટેકા પાકું આવી જશે. યુટ્યુબમાં જોજે, તું આવીશ યુટ્યુબમાં કાલે.
જોઉં છું.
જોસ તું?
હું એ જોઉં
હે, તો કાલ તું આવીશ હવે વ્લોગમાં. તું બટેકા ખાસ ને બધાને ખબર પડી જશે આખા અંતરજાળમાં, રાજનગરમાં, રવેચીનગરમાં,
ભલે બીજા દેશમાં ખબર પડી જાય.
બીજા દેશમાં ભલે ખબર પડી જાય.
દસ જ ખાલી બધે બધે ખબર પડશે.
હા.
હા, એ ઓછા ખા બટેકા, છોકરી નહીં દે કોઈ તને.
હા, ના દે, બધું દે.
હે?
બધું દે.
બધું દે.
બધી એ દે, ગોતીને રાખીએ,
ગોતી દેશું.
ગોતી લેશું.
રીતિ કાંઈ નથી ખાતી.
હે?
રીતિ કાંઈ નથી ખાતી.
હે રીતિ?
રીતિ ખપે બહુ.
કાંઈ નહીં, કાંઈ નહીં. ઓછું ખપે તો હાલો.
પડી ગયા ને?
હા.
હા, બસ અમારું સરખું હે. ક્યારે સગાઈ કરવાની હે જાનુ?
ના, વાર નથી કરવી.
કલ્લે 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 સગાઈ કલ્લે.
ના. તમે કરી લીધી ને? કર.
તું એ કલ્લે, સારું લાગશે સગાઈ પછી.
ના, નથી કરવું સારું.
લગન પછીની ગેરંટી ના લઉં, કેમ કે મારા જ્યાં નથી. સગાઈ પછી સારું લાગે.
નથી, નથી સારું.
હે?
નથી ગમતું સારું.
નથી ખપતું?
ના.
કરી લેવાય યાર.
ના, તમે બેનપણી બોલાવો.
હે?
તમે બેનપણી બોલાવો.
તારી બેનપણી છે આ તો, મારી નથી.
Best friend, your best friend.
તારી બેનપણી છે.
મારી બચારી ક્યાંય પડી હશે.
લઈ લેતો ને ખોળામાં રમાડતો.
ના, મને બીક લાગે.
બીવાનું કાંઈ ના હોય જાનું. આદિપુર જવું છે ને એક્ટિવાના કંટાળા છે.
હા. હવે
કાંઈ નહીં હવે. હે?
એજી હોય ને તમારે.
એ જી ઓજી થોડી ને નવરા હોય મારા માટે.
આવે ને તમારી આવે ને તમારી.
હે? ના આવે, એમને એમ ના આવે. કાંઈ જરૂરી કામ હોય ને તો આવે. આ તો હવે મને ટોપ લેવા જવું હોય આદિપુર, એનામાં શું આવે?
ચાલો.
ફિટિંગ કરાવવા દીધું હોય ને, કાલ નવું લીધું હતું ને, એ ફિટિંગ કરાવી દીધું હોય.
અમારી એક તો બોડી.
બોડી બહુ હોય ને મારી, એટલે થાય જ નહીં કપડાં મને.
તમારે ફિટિંગ, મારે એલ સાઈઝ ફિટિંગ કરાવવું પડે.
વિચાર કર. સો ગાઈસ, અભી લાઈટ ચલી ગઈ હે. આવજો, હું બજારે જાઉં છું. Bye bye. એ
બસ.
હાય નાની.
હમણાં ના ઉતાર મારી. સાડી પહેર મસ્ત મજાની.
ના ના ના,
હા, મમ્મી શરમાય છે નાઇટીમાં, મમ્મી શરમાય છે.
શરમાવાનું ના હોય નાની, હિરોઈન જ છો તમે પણ.
સાડી પહેરવાની ખાલી કચરા કાઢે.
તો આ છે મારા નાના, આ છે મારા નાની. હાથ ના જોડો નાની યાર.
હમણાં ના કર.
ના, હું તો વિડીયો બનાવીશ બનાવીશ બનાવીશ. નાની, આ સાડી પહેરવાના છો? મસ્ત લાગશે એકદમ. અત્યારે નાની શરમાય છે.
બીજે ન ઉતાર.
વિડીયો બનાવવો પડે નાની, તમે સમજો નહીં. મમ્મી જલ્દી હો.
મને રસોઈ કરવી.
તો પછી જલ્દી હાલો ને.
પપ્પાને પૂછી લે કે પપ્પા નીકળ.
ગાઈસ, હવે હું ને મમ્મી જઈએ છીએ આદિપુર. तो गाइस, हम बाजार से आ गए हैं। जानू बैठी है वहाँ पे और अब हम घर पे जा रहे हैं। घर की चाबी रह गई थी सलून में, तो अभी मम्मा निकाल रही है। जानू बैठी है अच्छे से।
अभी मेरी बैग पैक हो रही है क्योंकि मैं जाने वाली हूँ, वो नहीं बताऊंगी। This is my first outfit, this is second, third, fourth और एक चाहिए। 5 डेज़ के लिए जा रही हूँ और कपड़े तो लेने ही पड़ेंगे साथ में। इसे प्रेस करना पड़ेगा। जो जिसे प्रेस नहीं करना है और लास्ट डे पे पहनना है वो मैं रख दे रही हूँ अंदर। और इसे भी ठीक से मेरे को रखना पड़ेगा। ये तो कैसे पड़ा है सब, ओ my God. So guys, મારી અડધી બેગ પેક થઈ ગઈ છે, હજી કપડાં નાખવા પડશે અને આ બધા ઇસ્ત્રી કરવાના છે. શું મમ્મી, શું કહો છો? પપ્પાએ કીધું કે હું હજી ઓફિસે છું, મને વાર લાગશે. इसमें क्या है? आम का रस। I hate आम का रस।
वो फ्रिज में रख दे।
कान्हा जी को हमने आम खिलाया है। कान्हा जी, आपको पसंद आया कि नहीं, बताना ज़रूर। શું ફ્રીજમાં રાખું?
હા, બુટિયા નથી પહેરેલા, કાના માટે લઈ આવવા છે.
બુટિયા ખપ્પે.
બુટિયા સેટ, બીજા નવા નવા કપડા એના.
બધું જોઈએ. હવે હું ઓલી રાખી દઉં મમ્મી અંદર. તો ગાઈસ, આપણે હવે બેગ રાખી દઈએ. આ બેગ એ મારા એજી ઓજીની છે. वो लेके गए थे जब गोवा गए थे, अभी मैंने उनके पास ले ली। હાય નાની, તમે સાડીમાં આવ્યા તો મમ્મી નાઇટીમાં આવી ગયા.
શું કામ કર્યું?
આજે શું કામ કર્યું, મામા પૂછે.
મામા ક્યાં કે?
કાંઈ નથી કર્યું.
શું કરે?
શું કર્યું એમ કે મામા, શું કામ કર્યું?
કામ બધું કહું.
હા.
આખો દી ચાલે જ કામ.
હે મામી, આ વિડીયો જોશે એટલે કહી દ્યો, ભુજથી વિડીયો જોશે મામી.
વાહ.
કે ભગવાન.